નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો રાત્રે દસથી સવારે છ વાગ્યા સુધીમાં ડીજે વગાડવા સામે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જ્યાં દોસ્તો, ધ્વનિ પ્રદૂષણને અંકુશમાં લાવવા અને જનતાના જીવન ધોરણની ગુણવત્તાની જાળવણી માટે સુપ્રીમ કોર્ટનો નિર્દેશો મુજબ ડીજે અને અન્ય યંત્રોના અવાજને અંકુશમાં રાખવા ખેડા જિલ્લાના કલેક્ટર જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જેમાં મિત્રો, જાહેરનામું ભંગ કરનાર ડીજે સંચાલક સામે પીએસઆઈ કે ઉચ્ચ અધિકારીઓ સીધી કાર્યવાહી કરી શકશે તેવી પણ મિત્રો જોગવાઈ કરવામાં આવી છે. જાહેરનામા મિત્રો જણાવ્યા મુજબ ડીજે સંચાલકો ચોક્કસ વિસ્તારો મુજબ ચોક્કસ અવાજ રાખી માત્ર સવારે છ વાગ્યાથી રાતે દસ વાગ્યા સુધી ડીજે વગાડી શકશે. ત્યારબાદ મિત્રો, વિભિન્ન પાર્ટી પ્લોટ, જાહેર સંસ્થાઓ, ખાનગી માલિકોના ફાર્મ તથા અન્ય જગ્યાઓ મોટા અવાજ કરતા યંત્રો વગાડીને જાહેર જનતાને નુકસાન થાય તેવી રીતે વર્તના હોય છે. તો મિત્રો, આ હવે મિત્રો રાત્રે દસથી લઈને સવારે છ વાગ્યા સુધીમાં ડીજે વગાડવા સામે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો વાહન સંચાલકો નવું સ્ટીકર, એટલે કે નવું સ્ટીકર આવી ગયું છે. દરેક વાહન ધારક મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. જ્યાં દોસ્તો, હવે મિત્રો વાહન ચાલકો માટે બીજો એક સ્ટીકર જરૂરી બની ગયું છે. જો તે સ્ટીકર વાહન પર ચોંટાડવામાં ન આવે તો મિત્રો પાંચ હજાર રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. એટલું જ નહીં, પરંતુ દંડની સાથે સાથે મિત્રો વધુ કડક કાર્યવાહી પણ થઈ શકે છે. જ્યાં દોસ્તો, સ્ટીકર વગરના વાહન, આવા વાહનોને મિત્રો પીયુસી પ્રમાણ પણ પ્રમાણપત્ર પણ આપવામાં આવશે નહીં. અને મિત્રો, આ એક સ્ટીકર છે જે જણાવે છે કે તમારું વાહન કયા ઈંધણ ઉપર ચાલે છે. તેને મિત્રો કલર કોટેડ ફ્યુઅલ સ્ટીકર પણ કહેવામાં આવે છે. હવે મિત્રો, દિલ્હીમાં વાહનો પર આ સ્ટીકર લગાવવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. અને મિત્રો, આ સ્ટીકરો તમને જણાવે છે કે તમારું વાહન કયા ઈંધણ ઉપર ચાલે છે. અને આ નિયમ હાઈ સિક્યુરિટી રજિસ્ટ્રેશન પ્લેટ એટલે કે એચ એચએસઆરપી હેઠળ લાગુ કરવામાં આવ્યો છે. દિલ્હી પરિવહન વિભાગે કહ્યું છે કે જો આ સ્ટીકર કોઈ પણ વાહન પર ચોંટાડવામાં નહીં આવે તો મિત્રો તેની સામે મોટર વાહન અધિનિયમ હેઠળ કાર્યવાહી પણ કરવામાં આવશે. મિત્રો, આનો અર્થ એ થયો કે માત્ર દંડ જ નહીં, પરંતુ પીયુસી પ્રમાણપત્ર પણ આપવામાં નહીં આવે. તો ખરેખર મિત્રો, વાહન ચાલકો હવે ચેતી જજો મિત્રો, નવું સ્ટીકર આવી ગયું છે.
તો હાલ અત્યારે મિત્રો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ગુજરાત વાસીઓ મિત્રો સાવધાન થઈ જજો. મિત્રો, આવી રહ્યું છે ભારે ભારે મિત્રો વાવાઝોડું. જે આ દોસ્તો, મિત્રો અંબાલાલ પટેલની આગાહી આવી ગઈ છે અને તેમણે વધુ કહ્યું છે કે તારીખ અઠ્યાવીસથી લઈને મિત્રો એકત્રીસ તારીખ દરમિયાન મુંબઈ ગોવાથી વચ્ચે ચક્રવાત સર્જાશે અને આ ચક્રવાતની અસર ગુજરાત પર પણ જોવા મળી શકે છે. મિત્રો, આ કારણે રાજ્યમાં અનેક જગ્યાએ પડશે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. અને અંબાલાલ પટેલ વધુ કહ્યું છે કે વાતાવરણમાં મિત્રો મોટો પલટો આવવાના કારણે લોકોને ગરમીથી રાહત મળશે. જી હા દોસ્તો, અને તારીખ એકવીસ તારીખથી લઈને હવામાનમાં મોટો પલટો જોવા મળશે, જેના કારણે ગુજરાતનું વાતાવરણ ડામાડોળ થઈ જશે. અને તેમને વધુમાં કહ્યું છે કે રાજ્યના કેટલાક ભાગોમાં આંધી વંટોળની આવવાની શક્યતા પણ રહેલી છે. મિત્રો, હાલમાં પણ આંધી વંટોળની શક્યતા તારીખ ચોવીસથી લઈને સૂર્યકૃતિકા નક્ષત્રમાં રહેતા અરબી સમુદ્રમાં વાવાઝોડું બનાવવાની મિત્રો શક્યતા પૂરેપૂરી રહેલી છે. જ્યારે મિત્રો અઠ્યાવીસ તારીખથી લઈને એકત્રીસ તારીખ વચ્ચે ગ્રહોના ફેરફારના યોગો હોવાથી પચીસથી લઈને એકત્રીસ સુધી ગુજરાતમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડવાની પણ શક્યતાઓ રહેલી છે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો ભારત સરકારનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યાં દોસ્તો પાકિસ્તાન સાથે ચાલી રહેલા તણાવ વચ્ચે સંરક્ષણ ક્ષેત્રને વધુ મજબૂત બનાવવા માટે રૂપિયા ચાલીસ હજાર કરોડનું ફંડ ફાળવવાની મંજૂરી આપી છે. અને સંરક્ષણ દળો મિત્રો આ ફંડમાંથી વિપુલ પ્રમાણમાં હથિયારો અને દારૂગોળો ખરીદશે. સંરક્ષણ અધિકારીએ જણાવ્યા પ્રમાણે ડિફેન્સ એક્વિઝિશન કાઉન્સિલ દ્વારા આયોજિત બેઠકમાં મિત્રો ઇમરજન્સી પાવર હેઠળ એક્વિઝિશનને મંજૂરી આપી છે. અને મિત્રો આ બેઠકમાં સંરક્ષણ મંત્રાલયના અધિકારીઓ સહિત સેનાના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત પણ રહ્યા હતા. તો હાલ અત્યારે મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ખરાબ હવામાનની આગાહી અને શંકાસ્પદ બોટ દેખાવાના કારણે માછીમારોને મિત્રો દરિયો ન ખેડવાનો પણ આદેશ આપવામાં આવી દીધો છે. જ્યાં દોસ્તો મિત્રો રાજ્ય સરકારે પરિપત્ર બહાર પાડી સૂચના પણ આપી છે કે ખરાબ હવામાન તથા ભારે પવન ફૂંકાવાનો હોવાથી દરિયામાં મિત્રો માછીમારી એટલે કે મિત્રો માછીમારી કરવા ગયેલી તમામ બોટ્સને તાત્કાલિક અસરથી પરત બોલાવી એટલે કે પાછી બોલાવવા લેવા તેમજ અન્ય સૂચના મળે ન મળે ત્યાં સુધી મિત્રો માછીમારોને દરિયો ન ખેડવા જવું. અને મિત્રો આ સિવાય માછીમારી બોટ્સને ટોકન ઇસ્યુ ન કરવા માટે પણ મિત્રો સૂચના આપવામાં આવી છે. મિત્રો આ અંગે માછીમારીઓએ તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવાની રહેશે અને આ સિવાય માછીમારોના જાન મામલે નુકસાન ન પહોંચે તે માટે મિત્રો તાત્કાલિક ધોરણે સાવચેતીના પગલાં લેવા જિલ્લા અધિકારીઓ ચુસ્ત અમલીવારીને સૂચના આપવામાં આવી છે. મિત્રો આ સિવાય બોટ માલિકોને પણ બોટને સુરક્ષિત જગ્યાએ લગાવવા માટે જ મિત્રો જાણકારી આપવામાં આવી છે. એટલે કે મિત્રો ભયંકર વાવાઝોડું આવી રહ્યું છે, મિત્રો દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે માછીમારોને, તેવું મિત્રો જાણવા મળી રહ્યું છે.
તો હાલ અત્યારે મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. વીસ રૂપિયાની નવી નોટ જાહેર. જે આ દોસ્તો, ભારતીય રિઝર્વ બેંક ટૂંક સમયમાં મિત્રો વીસ રૂપિયાની નવી નોટ જાહેર કરશે. અને મિત્રો બેંક તરફથી શનિવારે આ અંગે માહિતી આપવામાં આવી છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે નવી નોટ પર ગવર્નર સંજય મલ્હોત્રાના હસ્તાક્ષર હશે. અને મિત્રો આ નોટની ડિઝાઇન મહાત્મા ગાંધી ન્યૂ સિરીઝની વીસ રૂપિયાની નોટ જેવી જ હશે. પરંતુ આ સાથે જ આરબીઆઈ તરફથી કહેવામાં આવ્યું છે કે વીસ રૂપિયાની નવી નોટ જાહેર થયા બાદ જૂની નોટ ચલણમાં યથાવત રહેશે, એટલે કે ચાલુ રહેશે. તેનો મતલબ છે કે મિત્રો નોટ પહેલાથી ચાલી આવી છે પરંતુ બંધ નહીં કરવામાં આવે, પરંતુ નવી નોટને તેમાં સામેલ કરી દેવાશે અને જૂની નોટનો ચલણ પર કોઈ પણ પ્રકારની રોકટોક નહીં લગાવવામાં આવે. એટલે કે મિત્રો વીસ રૂપિયાની નવી નોટ જાહેર કરવામાં આવશે તો મિત્રો જે જૂની નોટ છે એ મિત્રો ચાલુ રહેશે. ત્યાર પછી મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતના ખેડૂતો માટે મિત્રો ખુશ ખબર આવી ગઈ છે. રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. જ્યારે મિત્રો કૃષિ મંત્રી રાઘવજી જુનાગઢ ખાતે પાકને થયેલા નુકસાન અંગે કહ્યું છે કે સરકારે સર્વે સર્વેની મિત્રો કામગીરી શરૂ કરી દીધી છે અને વરસાદના કારણે જે પણ ખેડૂતોને થયેલા નુકસાન પર સહાય આપવા પર નિર્ણય લેવામાં આવશે. સાથે જ મિત્રો કૃષિ મંત્રી રાઘવજી પટેલે કહ્યું છે કે જે પણ ખેડૂતોને નુકસાન નહીં થાય, એટલે કે ખેડૂતોને નુકસાની નહીં જાય તેવી મિત્રો ખાતરી પણ આપી છે. તો ખરેખર મિત્રો ખેડૂતો માટે ખુશ ખબર છે. જે કમોસમી વરસાદના કારણે જે પણ ખેડૂતને ભારે નુકસાન અથવા નાના મોટું નુકસાન થયું છે તે મિત્રો સહાય વળતર તમને મળી શકે છે. ત્યાર પછી મિત્રો આ સમાચાર આજના અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો આવા સમાચાર જોવા માટે પ્રેમથી આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.